હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે સુરત જવા નીકળી ગયા છે ને રસ્તામાં આવીને બ્લોગ શરૂ કર્યો. ઘરે તો એમ હા ઠંડી બહુ લાગતી હતી એટલે નહીં.
એટલે ધ્રુજી ગયા. વેદાંશને ઠંડી લાગી ગઈ છે. જો ને, બહુ બધું બાંધ્યું છે તો ઠંડી લાગે.
આયા બેઠી છે.
પ્રિયાને ઠંડી ચડી ગઈ છે આને. તો જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આપણે રસ્તામાં છે, ડભોઈ પૂગ્યા છે. ડભોઈથી આ બાજુ છે 7-8 કિલોમીટર. ડભોઈ પહોંચી ગયા.
ડાંગર ડાંગર છે ને, ડાંગર કોઈ
અહીંયા ડાંગર છે આ બાજુ. એ કઈ નહીં કરે. મેં શું જો કૂતરું આવ્યું ને, હાઈવે પર ઊભા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જહાર, જય આદિવાસી. તો રસ્તામાં આવીને
દક્ષા આ બાજુ છે. તો
આવી ગયા છે ના બાજુ બહુ જ
ડાંગર પાકી ગઈ છે, કાપવાની. હા,
બારી આવશે, થોડોક તડકો છે ને એટલે ઠંડી બહુ લાગે. વેદાંશ તો બહુ ઠંડી ટાઢી ગયો નહીં,
ટાઢી જ હોય ને, મને ઠંડી લાગે બહુ થતા.
એમ જ થાય.
ઘડીક છે પછી તડકો લાગશે, પછી ઠંડી ન લાગે. તો હવે આના આપણે ચાલુ કરીએ, પાછા જવા માટે નીકળી જઈએ. હું તો હેલ્મેટ પહેર્યો છે, હેલ્મેટ કાઢવાની ઈચ્છા નથી થતી. કેમ હેલ્મેટ કાઢવાની ઈચ્છા નથી થતી? એવું છે મિત્રો, 2 દિવસથી ઠંડી પડવા માંડી.
2 દિવસથી છે ઠંડી.
ઠંડી તો બહુ પડશે એવું લાગે છે હવે. આમ જુઓ.
હે હાય દોસ્તો, તો હમ પોકી ગયા છે વાડીએ. જો ક્યારના પોકી ગયા છે મિત્રો. અને ચા બા પીધો અને હવે આપણે મૂક્યું છે ભાત અને અંદર દાળ મૂકી છે ગેસ પર, તો દાળ ભાત બનાવવાનું છે. ભૂખ લાગી છે બરોબર. અને આપણે રસ્તામાં બ્લોગ શરૂ કર્યો હતો, તેના પછી વાડીએ આવતા રહીએ. ઠીક વાડીએ આવીને બ્લોગ શરૂ કર્યો મિત્રો. અને અશ્વિન બધું સાફ કરી નાખ્યું આવીને. ઓલા પાર્ટીવાળા આવવાના છે, પ્રોગ્રામવાળા, તો ઓલું સફાઈ કર્યું આવી. અને આપણે દાળ ભાત બનાવીએ છીએ. જો અંદર દાળ ચડે છે, જો ઉભરી ગઈ દાળ, આ દાળ ચડે છે. દાળ ભાત બનાવી નાખીએ. અને આપણે આ ઘરે તો દૂધ લાવ્યા ને ગરમ કરી નાખ્યું. હવે આમ ફ્રીજમાં મૂકવાનું છે. ઘરેથી બોટલમાં લાવ્યા હતા, એ આપણે ગરમ કરી નાખ્યું, નહીં તો બગડી જાય. તો ચા કાલ મૂકવામાં કામ આવે એટલે પછી ફ્રીજમાં મૂકી દઈશું. આ બોટલ ભરીને લાવ્યા છે. અને બીજું ખાટું કર્યું છે. જો આ તપેલી ભરીને ખાટું દૂધ કર્યું પડ્યું છે મિત્રો.
જો આપણે દાળ બાળ ચડી જાય પછી એને વઘારવાની છે. ત્યાં સુધી કંઈક સફાઈ વફાઈ કરીએ. બહુ બધું અંદર ઉંદર બુંદર જો એટલું ખરાબ કરેલું છે અને વાસણ બાસણ ગોઠવવાના છે એવું છે. અને અહીંયા તમને દેખાડું છું, ઉંદરા ગરી ગયેલા જો, ઉંદર કપાસ કાઢી નાખ્યા છે નીચે ગોદડામાંથી, ગાદલામાંથી. તો હજી આ બધા કપડાં છે તે પડ્યા છે, તો આપણે સફાઈ કરવાનું છે બધું. જો ઉંદર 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 હગી. તો હાલો મિત્રો, આપણે ફટાફટ રાંધી નાખીએ, ભૂખ લાગી છે, પછી ખાઈ લઈએ. પછી પાછા ઓલા આવવાના છે પ્રોગ્રામ વાળા, એટલે જમવા બમવા જમી લઈએ, પછી બીજું કામ કરીએ. જો રમે, બહુ થાકી ગયા હતા ગાડી પર. એમાં સફાઈ કરાવી દો.
હું આરામ કરી લીધો થોડોક ને જમવાનું બની ગયું, દાળ ભાત, તો ખાવા બેસી ગયા. જોવો બધા, દક્ષા જમવા બેસી ગઈ, માહી પ્રિયા પણ જમીએ. મસ્ત મજાનું દાળ ભાત બની ગયું હતું. જમવા ચાલુમાં બ્લોગ ચાલુ કર્યો છે. તો હાલો મિત્રો, આપણે જમી લઈએ. આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, કેમ કે રસ્તામાં છે ને બહુ ધૂળ ઉડતી ને આખો બાખો બધું ભરાઈ ગયું હતું, એટલે મસ્ત ને સાફ ફ્રેશ થઈ ગયા. ને દક્ષા કપડાં પણ ધોવા માંડી.
કપડાં ધોવા પડે ને, ધોઈ નાખીએ, કપડાં સુકાઈ જાય. બધા ધોવાના એ મૂકીને જતા રહેલા એ છે ને પહેરીને આવ્યા એ બધા ધોઈ નાખીએ આપણે મિત્રો. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, કપડાં ધોઈ નાખીએ મિત્રો. હવે વાડીમાં જઈને બકાલું લેવા ચોરી વીણવા.
હા મિત્રો, હવે હું વાડીમાં જાઉં, ચોળી થઈ છે કેમ છે બધું જોઈએ. એ બાજુ જઈએ તો ખબર પડે, કેમ કે વરસાદનું પાણી હતું ને આપણે અહીંયાથી જતા રહેલા, એટલે હવે જોઈએ તો ખબર પડે કેમ છે બધું કેમ નહીં તે. કેમ કે ભીનું ને ભીનું જ હતું એટલા દિવસ, વરસાદ પડ્યો હતો ને વચ્ચે, એટલે હવે જઈને જોઈએ. જો ખામણા તો હજી ભીના જ છે થોડા થોડા. હા, ખામણા ગુલાબે ખીલી ગયા છે, કોક કોક મસ્ત ખીલી ગયા છે. વાડીમાં આવી ગયા ને વાડીમાં બધું આવું થઈ ગયું છે. જો ચોળી પણ આપણી પીળી પડી ગઈ છે.
ચીબડાના વેલા મકઈ બધી પૂરી થઈ ગઈ. લસણ હતું પણ લસણમાં એક એક કરી નથી રહી, બધી પૂરી થઈ ગઈ. આ આપણે નવું વાવવું પડશે લસણ પણ. ને હવે રીંગણી તો ઊભી છે, કદાચ નીકળે તો. એક રીંગણીમાં આવ્યા, પણ રીંગણી છે ને અમુક અમુક ખારી છે, બધી પીળી પડી ગઈ ને આવીને તેવી થઈ ગઈ છે. જો માં રીંગણા કોક ધોળા નીકળ્યા ને બધું. આ વર્ષે શાકભાજી આપણું જામ્યું જ નહીં મિત્રો, બધું પૂરું થઈ ગયું. અને બહુ જોયા જેવું નથી થયું, કેમ કે આ વરસાદ વરસાદ રહ્યો ને એટલે નથી સારું થયું બહુ. કોક કોક રીંગણા લાગ્યા છે, કોક રીંગણી સારી છે ને આ કોક કોક એવી જ છે બધી. બહુ જામી નહીં આ વર્ષે. એ આ વર્ષે બહુ સારી હતી ને આ વર્ષે હવે શિયાળો આવી ગયો ને હવે રીંગણું તમને થવું જોઈએ, હવે થતું નથી. હવે શું કરવું, કેમ કે વરસાદ જ એટલો રહ્યો ને એટલે રીંગણી સરખી રહી જ નહીં. જુઓ ને આમ છે ને ચોળી વીણી લઈએ, કોક કોક છે, પછી જઈએ ઘરે વીણી. હવે વીણી લઈએ એકવાર, પછી તમને બતાવું કેટલીક નીકળે એમ. ચોળી વીણીને ઘરે આવી ગયા હતા, પણ ફોન ચાલુ થઈ ગયો હતો. ફોન દેહમાંથી આવ્યા ને એટલે બધા કર્યા કરે ફોન, એટલે ફોનમાં ને ફોનમાં ઘણો ટાઈમ થઈ ગયો, અંધારું થવા આવ્યું. ને જુઓ આગ હળગાઈ દીધી છે વધેર કા ઠંડી લાગવા માંડી છે, એટલે દેશી ચૂલે બનાવવું છે.
આપણો દેશી ચૂલો છે પહેલેથી.
પણ અહીંયા મજા આવે એમ. હવે કેવું કે ઠંડી લાગે ને એટલે નજીક નજીક બેહવા થાય આગ નજીક. અને આ બાજુ છોકરા જોવો તો તાપણી હરગાવી. પેલા છોકરા જોતા આપણે તાપણી હરગાવી દીધી, એ અલગ તાપણી હરગાવીને તાપે જોવો ને.
એનો અલગ હળગાય. ઠંડી લાગે ને, બહુ લાગી આજ ઘરેથી આવ્યા.
ઠંડી લાગે આજ તો. ઘરેથી સવારમાં નીકળે ને બહુ લાગી મિત્રો ઠંડી. હવે ચોળીનું શાક ને બટેકાનું મિક્સ બનાવવાનું છે. જુઓ શાક કપાઈ ગયું છે,
ઓછી છે ચોરી તો બટાકું નાખી દઉં એમ. ઓછી પડે ને 5 જણ ખાવા એટલે આપણે નાખી દઈએ બટાકું એટલે થઈ જાય એમ વધારે.
એવું છે.
લસણ ફોલી દો તમે.
તો હાલો મિત્રો, હું લસણ ફોલી દઉં. માનું બની ગયું મસ્ત મજાના મકાઈના રોટલા બનાવ્યા ને ચોળી બટેકાનું શાક મસ્ત મજાના. દક્ષાને વેદાંશ જમવા બેસી ગયા છે.
હાલો બધા ચોરીનું શાક, મકાઈના રોટલા જમવા.
ખાવે તું? ચાલો બધા જમવા કે
હાલો બધા રોટલા ખાવા મકાઈના.
Bye bye.
Like share કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
માહી પણ આવી ગઈ છે. તો હાલો મિત્રો, આપણે જમી લઈએ અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.